જય માતાજી, રાધે રાધે. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું ચીલના મુઠિયા. એના માટે લોટ લઈ લીધો છે, બધા મસાલા લઈ લીધા છે, આપણે અજમો લઈ લીધો, તલ લઈ લીધા છે અને લસણ અને મરચાંની પેસ્ટ અને બધું લઈ લીધું છે. આપણે હવે લોટમાં ચીલ સમારી નાખી દીધી, મરચાંની અને લસણની પેસ્ટ નાખી દીધી છે, અજમો નાખી દઈએ. તલ નાખી દઈએ. હવે બધો મસાલો નાખી દઈશું આપણે. મરચું પાવડર નાખી દઈએ. ધાણા પાવડર, હળદી પાવડર નાખી દીધો. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આપણે એમાં તેલ વેડ દઈશું થોડું. આપણે બધું મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દઈશું. આપણે થોડી છાશ વેડીશું, થોડા ખાટા થાય એટલા માટે. આપણને રસ નહીં ભાવતી એટલે હું રસ નહીં નાખતા. અને પાણી વેડીને લોટ બાંધી લઈશું. લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી બની લઈશું મુઠિયા. આપણે બધા મુઠિયા બનીને તૈયાર છે. આપણે પાણી ઉકળવા મૂકી દીધું હતું. જો પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં મુઠિયા બાફવા માટે મૂકી દઈશું. હવે આપણે મુઠિયા બાફવા મૂકી દીધા છે. હવે એમાં ઢાંક દઈ દઈશું. 10-15 મિનિટ આપણે એને થવા દઈશું અને એટલામાં આપણે કઢી બનાવવાની તૈયારી કરી લઈએ. આપણે કઢી બનાવવા છાશ લઈ લીધી છે અને બધા મસાલા લઈ લીધા છે આપણે કઢીમાં નાખવાના. બે ચીલની જ કઢી બનાવવાના છે એટલે જો આપણે છાશમાં બેસન નાખી દીધું છે. બેસન બધું છાશમાં મિક્સ કરી દઈશું. પાણી વેડી દીધું છે આપણે થોડું, જરૂર પડશે તો પછી વેડીશું આપણે પાણી. આપણે તેલ મૂકી દીધું છે કઢી વઘાર કરવા માટે.
3-4 પરી તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે. જીરું અને લીમડાના પત્તા અને લસણ અને મરચાંની પેસ્ટ નાખી દીધી છે આપણે. થોડી વાર હલાવીશું. લસણ અને મરચાં થોડા થવા દઈશું. ભૂલી ગયા હતા નાખવાની, એટલે નાખી દીધી છે આપણે ઉપરથી મરચાંના ઉપર.
નાના નાના ગાય.
થોડી વાર થવા દઈશું, પછી આપણે નાખી દઈશું એમાં ચીલ. ખાઈશું. હવે આપણે નાખી દઈશું અંદર ચીલ. સમારેલો ચીલ નાખી દઈશું. ચીલ નાખી દીધો છે સમારેલો આપણે. હવે ચીલને થોડી વાર ફ્રાય કરીશું, પછી એમાં આપણે બધા મસાલા નાખીશું. એમાં શું મસાલા નાખીએ છીએ તમને બતાવીએ છીએ આગળ. ચીલ કેવો થઈ ગયો છે? આપણે મીઠું નાખી દીધું છે, સ્વાદ હલ્દી નાખી દીધી છે અને ધાણા પાવડર નાખી દીધો. થોડું મરચું નાખ્યું છે, કેમ કે આપણે લીલા મરચાં નાખ્યા જ છે લસણ અંગાત, એટલે થોડું જ લાલ મરચું નાખીશું આપણે. હવે એને થોડી વાર થવા દઈએ. થઈ જાય પછી હવે આપણે નાખીશું ચણાનો લોટ, છાશવાળું કરી મૂક્યો તો ગોર, એ નાખી વેડી દઈશું આપણે હવે એમાં. હવે આપણે એમાં વેડી દીધું છે. હવે એને હલાવતા રહીશું અને ઉકાર આવે ત્યાં સુધી એને પાકવા દઈશું. આપણે એને ઉકારવાની છે, એટલે એને હલાવતો જ રહેવાનું છે, હલાવતા જ રહેવાનું છે. જો ઉકાળ આવી ગયો છે કઢીમાં, એટલે આપણે કઢી પાકી ગઈ છે બરોબર. થોડી વાર હજુ હલાવીશું પણ, કેમ કે આપણો ચણાનો લોટ કાચો ના રહેવો જોઈએ. એ માટે આપણે હલાવ હલાવ કરીએ ને છાશ કઢીને તો સારી રીતે પાકી જાય, એટલે આપણને કાચા જેવું લાગે નહીં. જો આપણા સાઈડમાં મુઠિયા મૂક્યા હતા એ થઈ ગયા છે. મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. મુઠિયાને આપણે કાપીશું. અને હવે મુઠિયા માટે આપણે વઘાર માટે તેલ લઈ લીધું છે. મુઠિયા વઘારવા માટે ત્યાં 2-4 ચમચી તેલ વેડીશું.
ઈકો કર, ઈકો કર. કૃષ્ણા જેવો ઈકો કરતા, કૃષ્ણા જેવો, કાના જેવો ઈકો કર.
કાના કેવો લીકો કરે છે જો.
તેલ આવી જાય એટલે આપણે એમાં રઈ નાખી દઈએ અને તલ નાખી દઈશું.
લીકો કરે છે ને કાના. જમીનમાં જવો અંદર અંદર.
તલ નાખી દીધા છે. તલ લાલ થોડા થઈ ગયા છે એટલે હવે આપણે નાખી દઈશું કટિંગ કરેલા મુઠિયા આમાં. કટિંગ કરેલા મુઠિયા બધા નાખી દઈએ આમાં.
ગાય.
પછી આપણે ચમચાથી નહીં હલાવવાનો, આપણે એના કપડાથી પકડીને અને પછી એના બધા મિક્સ કરવાના છે, એટલે બધો મસાલો એમાં ચોંટી જાય મુઠિયામાં. તેલ અને મસાલો, રઈ, જીરું
ભેંસ આવી.
અને તલ આપણા ચોંટી જાય મસ્ત, એટલે ખાવામાં મજા આવે. આપણા મુઠિયા મિક્સ થઈ ગયા છે. જો કેવા દેખાય છે મુઠિયા, મસ્ત. તલ અને રઈ એવી ચોંટી ગઈ છે એના મસ્ત. આપણે કઢી તૈયાર છે સાઈડમાં.
હાથી આવે છે, હાથી.
અને હવે આપણે એનો કઢી હંગાતે હવે મસ્ત ખાઈશું. જો મસ્ત લાગ્યું આપણાને.